મોહરમ પર્વ અનુસંધાને ભાવનગર પોલીસ વડા દ્વારા તાજીયાના જુલુસના રૂટ ઉપર ફૂડ પેટ્રોલિંગ કરી જરૂરી માર્ગદર્શન આપ્યું હતું મહરમ પર્વ અનુસંધાને ભાવનગર પોલીસ વડા ડૉક્ટર હર્ષદભાઈ પટેલની આગેવાની હેઠળ તાજિયા જુલુસના રૂટ ઉપર ફૂડ પેટ્રોલિંગ કરાયું હતું આ ફૂટ પેટ્રોલિંગ દરમિયાન ડોક્ટર અરશદભાઈ પટેલ દ્વારા અધિકારીઓને સૂચનો કરવામાં આવ્યા હતા તેની સાથોસાથ બંદોબસ્ત અંગેની સ્કીમ પણ સમજાવવામાં આવી હતી alteri ya gadinya grup joket polisi

આગામી દિવસમાં તાજિયા મોહરમનો પવિત્ર તહેવાર ઉજવવામાં આવનાર છે જે અંતર્ગત ભાવનગર જિલ્લામાં એકસો વીસ જેટલા તાજીયા નીકળનાર છે જેમાંથી અઢાર જેટલા મોટા તાજીયા નીકળનાર છે આવતીકાલે કતલની રાતના દિવસે મોડી રાત સુધી તાજીયા અલગ અલગ વિસ્તારમાં ફરી અને પરમ દિવસે તાજિયાનો તહેવાર પૂર્ણ થનાર છે ભાવનગર શહેરમાં ભાવનગર ડીવાયએસપી શ્રી સિંગાલ તથા શહેર વિસ્તારના તમામ પોલીસ સ્ટેશનના પોલીસ શ્રીઓ લોકલ ક્રાઇમ બ્રાન્ચ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના તમામ અધિકારી અને પોલીસ કર્મચારીઓ સાથે ભાવનગર શહેરમાં જે વિસ્તારમાં તાજીયા મહમનો તહેવારનો જુલુસ નીકળનાર છે જ્યાં સ્થાનિક જગ્યાએ તાજીયા દર્શન માટે રોકાનાર છે એ તમામ જગ્યા ઉપર આજે ફૂડ પેટ્રોલિંગનું આયોજન કરવામાં આવેલું હતું સમગ્ર રૂટ ઉપર કેટલી જગ્યાએ વોચ ટાવર લગાવવાના છે ડીએમ ઓફિસ તરફથી કઈ જગ્યાએ વાહન માટેનું ડાયવર્ઝન આપવામાં આવેલું છે તથા વિસ્તારમાં કેવા પ્રકારની પરિસ્થિતિ છે એ માટેનો અવલોકન માટે આજની આ ડ્રાઈવ રાખવામાં આવેલી હતી આવતીકાલે સાંજે ચાર વાગ્યાથી તાજીયાનો બંદોબસ્ત શરૂ થનાર છે ભાવનગર જિલ્લામાં ચાર ડીવાય એસપી ચૌદ પોલીસ ઇન્સ્પેક્ટર અને થી પણ વધુ પોલીસ જવાનો સાતસો જેટલા હોમગાર્ડના જવાનો બે પ્લાટૂન એસઆરપીના જવાનો આ બંદોબસ્તમાં તૈનાત રહેનાર છે સોશિયલ મીડિયા ઉપર ક્રાઈમ બ્રાન્ચની સતત વોચ ચાલુ છે જેથી કરી કોઈ પણ પ્રકારની અફવા ન ફેલાય એ માટે ધ્યાન રાખવામાં આવનાર છે મીડિયાના માધ્યમથી એ પણ સંદેશો ભાવનગર શહેર અને જિલ્લાના નાગરિકોને પહોંચાડવાનો કે કોઈ પણ પ્રકારની સોશિયલ મીડિયા ઉપર આવતી માહિતી સાચી ન માની લેવી જરૂર પડે પોલીસ કંટ્રોલ રૂમ સો નંબર અથવા નજીકના પોલીસ સ્ટેશનનો સંપર્ક કરી આ પ્રકારની માહિતી વેરીફાઈ કરી લેવી જય હિન્દ